પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આજે બે હજાર પચીસના વર્ષનો ત્રીજો દિવસ એટલે ત્રીજી જાન્યુઆરી બે હજાર પચીસ અને શુક્રવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો. પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ. આપ સર્વ ચાર્લ્સ ડાર્વિન વિશે જાણીએ છીએ. એનું આખું નામ ચાર્લ્સ રોબર્ટ ડાર્વિન. બારમી ફેબ્રુઆરી અઢારસો નવમાં એમનો જન્મ થયો અને ઓગણીસ એપ્રિલ અઢારસો બ્યાસી એટલે તોતેર વર્ષની ઉંમરે તે મરણ પામ્યા. હવે જ્યારે ચાર્લ્સ ડાર્વિન એ એંગ્લિકન ચર્ચના સભ્ય, એમના મમ્મી ને પપ્પા, અને એંગ્લિકન ચર્ચમાં સન્ડે સ્કૂલમાં પણ જતા, ચર્ચમાં પણ જતા. પણ જ્યારે અમે જબલપુર ભણતા હતા અને અમારા પ્રિન્સિપાલ જેકબ પોલ સાહેબે એક સંદેશામાં એમના વિશે કહ્યું હતું એ મને યાદ છે કે ચાર્લ્સ ડાર્વિન તેઓ એક રવિવારે ચર્ચમાં ગયા નહીં, જેના કારણે એમના પાળકે ચાર્લ્સના મમ્મી પપ્પાને ફરિયાદ કરી કે તમારો દીકરો આજે ચર્ચમાં આવ્યો નથી. અને એ વખતે ચાર્લ્સ ડાર્વિનના માતા પિતાએ એ ચાર્લ્સને શિક્ષા કરી, તું કેમ ચર્ચમાં ના ગયો? જેની અસર નકાત નકારાત્મક રીતે એના જીવનમાં થઈ. પ્રાથમિક શાળાનું શિક્ષણ પૂરું કર્યું, હવે મારે ચર્ચમાં જવું નથી. જો એક રવિવાર હું ચર્ચમાં નથી ગયો તો મને શિક્ષા કરવામાં આવી, મારા પાળકે ફરિયાદ કરી અને માટે હવે હું ઈશ્વરમાં માનવાનો નથી. એનું પરિણામ એ આવ્યું કે ચાર્લ્સ ડાર્વિને ઉત્ક્રાંતિવાદનો નિયમ રચ્યો, સિદ્ધાંત. ઉત્ક્રાંતિવાદ એટલે માણસ વાંદરામાંથી, વાનરમાંથી બન્યો તે સંબંધીનું શિક્ષણ એણે બધી જગ્યાએ પ્રગટ કર્યું.
હવે આ બનાવ જોતા આખી જિંદગી પ્રભુના વચનોની દૂર રહ્યો, પ્રભુથી દૂર રહ્યો, પોતે નાસ્તિક જીવન જીવવા લાગ્યો. અને જ્યારે એ મરણ પથારીએ હતા ત્યારે લોકલ ચર્ચના મહિલા મંડળે વિચાર કર્યો કે ચાર્લ્સ ડાર્વિન સાહેબની મુલાકાત કરીએ, બીમાર છે. અને જ્યારે મહિલા મંડળ એમની મુલાકાતે ગયું ત્યારે મહિલા મંડળને બહુ આશ્ચર્ય લાગ્યું. કઈ બાબતનું? કે એમના બિછાના આગળ તો બાઇબલ પડ્યું છે. જે વ્યક્તિ ચાર્લ્સ ડાર્વિન ઉત્ક્રાંતિવાદનો સિદ્ધાંત રચ્યો, ઈશ્વરે માણસને માટીમાંથી બનાવ્યું છે એ સિદ્ધાંતને, એ શિક્ષણને, એ વિશ્વાસ સ્વીકાર્યો નહીં, એની વિરુદ્ધમાં આ નવું નવો સિદ્ધાંત આપ્યો. એ વ્યક્તિ એમના બિછાનામાં મરણ વખતે બાઇબલ પોતાના બિછાનામાં રાખ્યું છે. એટલે મહિલા મંડળના એક બહેને એમને પ્રશ્ન કર્યો. કેવો પ્રશ્ન? કે સાહેબ, તમે તો આખી જિંદગી બાઇબલની વિરુદ્ધમાં રહ્યા છો, બાઇબલના ઈશ્વરની વિરુદ્ધમાં રહ્યા છો, તો આ છેલ્લે તમે બીમાર છો ત્યારે બાઇબલ શા માટે મૂક્યું છે? અને ડાર્વિન, ચાર્લ્સ રોબર્ટ ડાર્વિન રડતા રડતા સ્ત્રીને જવાબ આપ્યો કે જ્યારે હું જુવાન હતો ત્યારે મેં મરજી પ્રમાણે બાઇબલને વિજ્ઞાનનો ગ્રંથ ગણ્યો, પણ હવે મને બાઇબલનું મહત્ત્વ સમજાય છે. બાઇબલ એ જીવંત પ્રભુના વચનો છે. મરતી વખતે એ બાબત સ્વીકારી. વાલા ભાઈઓ અને બહેનો, આપણે પ્રભુના જીવંત વચનો બે હજાર પચીસના વર્ષમાં જુદી જુદી રીતે આપણે વાંચીએ છીએ. સોળસો વર્ષના ગાળામાં ચાળીસ લેખકોનો ઉપયોગ કરીને પવિત્ર આત્માએ પ્રભુનું વચન લખાવ્યું. બીજો તિમોથી ત્રણ ને સોળ, દરેક શાસ્ત્ર ઈશ્વર પ્રેરિત છે, બોધ, નિષેધ અને સુધારા માટે ઉપયોગી છે. બીજો પિતર એક ને વીસ કે છે, ભવિષ્ય વચન માણસોની મારફતે આવ્યું નથી. અને એ વચનો દ્વારા પ્રભુ આપણી સાથે વાત કરે છે. ડૉક્ટર બિલી ગ્રાહમ એ એવું કહેતા કે હું દરરોજ ગીતશાસ્ત્રના પાંચ અધ્યાય વાંચું છું, જે મને ઈશ્વરની સાથે કેવો સંબંધ રાખવો જોઈએ તે બતાવે છે. ગીતશાસ્ત્રના દરરોજ પાંચ અધ્યાય વાંચું તો ઈશ્વરની સાથે મારે કેવું રહેવું જોઈએ એ મને બતાવે છે. અને નીતિ વચનનો એક અધ્યાય દરરોજ વાંચું છું, મારે માણસોની સાથે કેવી રીતે રહેવું જોઈએ તે મને બતાવે છે. એટલે વાલા ભાઈઓ અને બહેનો, બે હજાર પચીસના વર્ષમાં આ પ્રભુના વચનો નિયમિત રીતે આપણે આપણા ઘરમાં વાંચીએ, મનન કરીએ, એનો આશીર્વાદ પ્રભુ આપે છે. પ્રભુનું વચન પ્રકટીકરણમાં છે. આ વચનો જે કોઈ વાંચે છે, સાંભળે છે, તેમાં લખેલું પાળે છે, તેઓને ધન્ય છે, કેમ કે સમય પાસે છે. અને આ વચન દ્વારા પ્રભુ એનો આશીર્વાદ આપે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા પવિત્ર નામને ધન્યવાદ આપીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. આજે તમારા જીવંત વચનોની બાબત અમે જોઈ શક્યા, શીખી શક્યા, સમજી શક્યા અને આ વર્ષમાં પ્રભુએ વચનોનો આશીર્વાદ આપો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.